Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો અત્યારે છે ને ગણપતિની સ્થાપના થઈ ગઈ છે બધાના ઘરે. તો આપણે લાડવા તો બધે બનતા જ હોય છે, મોદક બનતા હોય છે. તો આજે આપણે સરસ મજાના રસીલા એવા ગુલાબજાંબુ માવાના બનાવીશું. તો એના માટે છે ને મેં માવો લીધો છે, 500 ગ્રામ માવો છે અને તપકીર લીધી છે. તો આ તપકીર પણ મેં 100 ગ્રામ લીધી છે. 500 ગ્રામે આપણે 100 ગ્રામ તપકીર ઉમેરવાની. તો આનાથી આપણે સરસ મજાના માવાના ગુલાબજાંબુ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે છે ને માવાના ગુલાબજાંબુ બનાવવાના છે. એના માટે છે ને મેં ગાયના દૂધનો માવો લીધો છે. તો આ છે ને ફ્રેશ અને તાજો માવો છે. અત્યારે જો તમે ફ્રીજમાં માવો રાખ્યો હોય તો 2 કલાક પહેલાં કાઢી લેવાનો. આ માવાને છે ને આપણે એકદમ ઝીણો ખમણી લેશું. આપણે માવાને છે ને એકદમ સરસ ઝીણો આપણે ખમણી લીધો છે. તો આમાં છે ને આપણે આ 100 ગ્રામ તપકીર લીધી છે ને એને પણ આપણે એડ કરી દઈશું. તો આ છે ને આપણે પ્રોપર માવાના જ બનાવવાના છે ગુલાબજાંબુ. તમે આમાં મેંદો કે સૂજી કે ઘણીવાર ઘણા ઉમેરતા હોય છે, તો આપણે આમાં કાંઈ જ ઉમેરશું નહીં, તો પણ આપણા એકદમ રસવાળા અને એકદમ સોફ્ટ એવા આપણા ગુલાબજાંબુ તૈયાર થશે. અને આ છે ને તમે ફરાર કે વ્રત ઉપવાસ કરો તો પણ ખાઈ શકાય. હવે છે ને આ માવો હંમેશા છે ને આપણે દૂધનો બને છે, તો આમાં આપણે બાઇન્ડિંગ માટે પાણી એડ કરશું, દૂધ નહીં એડ કરી. તો આપણે થોડું થોડું જ પાણી એડ કરશું ને એકદમ સ્મૂધ આપણે તૈયાર કરશું. તમે કોઈ વાર માવાના જાંબુ ન બનાવ્યા હોય તો આ મેથડથી જરૂરથી બનાવજો, એકદમ સહેલી છે. આપણે છે ને માવાને મસરી અને એકદમ સ્મૂથ કરી લીધો છે. તો આને આપણે થોડીક વાર ઢાંકીને રાખી દઈશું. આપણો માવો છે ને રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે એક ચાસણી તૈયાર કરી લઈ. તો એના માટે છે ને 500 ગ્રામ માવાની સામે મેં 500 ગ્રામ ખાંડ લીધી છે. અને ચાસણીમાં આપણે જેટલી ખાંડ ઉમેરી છે એનું અડધું આપણે પાણી લેવાનું. આપણી ખાંડ છે ને મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે. અને ખાંડની ચાસણી આપણે છે ને ચીપચીપી થાય ને એટલી જ કરવાની છે, તે હું તમને જણાવીશ.
આપણી છે ને ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, તો આપણે થોડો એલચીનો પાવડર એડ કરશું અંદર અને થોડું આપણે કેસર એડ કરશું. આપણે ઘરે ચોખ્ખાઈથી ગણપતિ દાદાના મહાપ્રસાદ માટે આપણે સરસ મજાના ગુલાબજાંબુ બનાવીશું. તો આ ઘરે બનાવવાનું એટલું જ કારણ છે કે બહારના લાવો તો એમાં શું એડ કર્યું હોય છે આપણને ખબર નથી હોતી. તો ઘરે આપણે એકદમ ચોખ્ખાઈથી સરસ મજાના આપણે બનાવી શકીએ. અને આ છે ને મારા બાબાના ઓફિસમાં આજે ગણપતિની સ્થાપના છે, તો એના માટે હું સરસ મજાના ગુલાબજાંબુ બનાવું છું. તો જો એ આપણી ચાસણી પણ સરસ તૈયાર થઈ છે, એકદમ ચીપચીપું થાય એવી જ કરવાની છે. તો આને કોઈ આપણે એક તારની કે એવી કોઈ ચાસણી નહીં કરવાની. હવે છે ને આપણે ગેસ બંધ કરીને સાઈડ ઉપર રાખી દઈશું. તો આ જાંબુ આપણે ઘીમાં બનાવવાના છે ભગવાન માટે ચોખ્ખાઈથી. તો એના માટે છે ને આપણે એક પેનમાં ઘી એડ કરશું. તો આપણે ઘીમાં તરશું. આની પહેલાં પણ મેં એક જાંબુની રેસીપી તમારી સાથે શેર કરી છે, એમાં મેં તેલમાં તર્યા છે. તો તમને જે અનુકૂળ લાગે એ ઉપયોગ લઈ શકાય. આપણે છે ને ચાસણી તૈયાર છે અને ઘી સાઈડમાં ધીમા તાપે ગરમ કરવા માટે રાખ્યું છે. તો આ મિશ્રણમાંથી આપણે જાંબુ વારશું. આ મિશ્રણમાંથી આપણે જાંબુ બનાવવાના છે ને તો એ લાંબી સાઈઝના બનાવશું. આ પહેલાં મારી ચેનલ ઉપર ગોળ સાઈઝના મેં સરસ મજાના જાંબુ બનાવ્યા છે. તો આજે આપણે લાંબી સાઈઝના અને સ્ટફિંગવાળા બનાવીશું. તો એમાં છે ને બદામનો ભૂકો ઝીણો મેં લીધો છે અને પિસ્તાનો ભૂકો લીધો છે. બંને છે ને આપણે મિક્સ કરી અને પછી આપણે વચ્ચે સ્ટફિંગ ભરતા જઈશું. તો આ મિશ્રણમાંથી આપણે થોડું થોડું પોષણ લેશું આ રીતે, અને વચ્ચે છે ને આપણે થોડું સ્ટફિંગ ભરશું અને બધું આ રીતે મિક્સ કરી દઈશું અંદર વચ્ચે. અને પહેલાં છે ને ક્રેક વગરનું આપણે ગોળ રાઉન્ડ દઈશું અને પછી લાંબો શેપ લઈ લઈશું. તો આપણે જે સ્ટફિંગ ભર્યું છે ને એના હિસાબે આપણે હરવા હાથે ધીમે ધીમે આ રીતે કરવાનું. જો આ રીતે આપણે બધા વારી લઈશું.
આ રીતે આપણે બધા વારી લઈશું. આપણું છે ને ઘી એકદમ ધીમા તાપે ગરમ થઈ ગયું છે, તો આને છે ને બહુ ગરમ નહીં થવા દેવાનું. તો પહેલાં આપણે છે ને એક જાંબુ એડ કરશું અંદર. જો ગેસની આંચ સાવ ધીમી છે અને ઘી આપણું એકદમ ધીમા તાપે છે, બહુ ફૂલ નહીં કરવાનું, તો તરત જ જાંબુ ઉપર આવી જશે અને અંદરથી કાચું રહેશે અને બહારથી બ્લેક થઈ જશે. તો જો આ જાંબુ આપણે અંદર એડ કર્યું તો છૂટું નથી પડ્યું જરા પણ. તો આ જગ્યાએ જો તમારું જાંબુ અંદર તમે ઘીમાં કે તેલમાં એડ કરો અને છૂટું પડી જાય તો તમારે પાછી તપકીર થોડી ભેરવી દેવાની અંદર. હવે છે ને આપણે બધા જાંબુને એડ કરી દઈશું અંદર. તમે જાંબુ એડ કર્યા પછી એને ટચ નહીં કરવાનો, ઝારો તો ખાસ નહીં અડાડવાનો, તો અંદરથી જાંબુ છે ને તૂટી જશે. એટલે અત્યારે છે ને આપણે જો તમારે ફેરવવાનું થાય ને જાંબુ તો આ રીતે જ આપણે હલાવવાના, પણ અત્યારે આપણે હલાવવાના નહીં, 5 મિનિટ પછી જ આપણે હલાવવાના. જ્યારે બહાર આપણે કાઢવો હોય ત્યારે જ આપણે ઝારો અડાડવાનો, અત્યારે આપણે ઝારો નહીં અડાડવાનો. આ રીતે આપણે હળવા હાથથી હલાવવાના, કારણ કે આપણે જાંબુ છે ને એકદમ સોફ્ટ હોય છે. તો આ જાંબુને છે ને આ જ રીતે ધીમા આંચ ઉપર એકદમ બ્રાઉન થવા દઈશું, પછી જ આપણે બહાર કાઢશું. જો આપણા જાંબુ છે ને એકદમ સરસ આછા બ્રાઉન થઈ ગયા છે અને ફૂલાઈને કેટલા મોટા થઈ ગયા છે. હજી થોડા આપણે બ્રાઉન કરશું. જો કલર સરસ આવી ગયો છે જાંબુમાં આપણો, તો એ જાંબુને છે ને આપણે બહાર લઈ લઈએ. આ જાંબુને છે ને આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણી ચાસણી કરેલી છે ને એમાં જાંબુને એડ કરતા જઈશું ગરમ ગરમ જ. આ રીતે છે ને મીડિયમ તાપે આપણે બીજા પણ એડ કરી દઈશું. જો આ જગ્યાએ તમારું ઘી થોડું ફૂલ ગરમ થઈ ગયું હોય તો 2 મિનિટ ગેસ બંધ કરી દેવાનો અને પછી જ એડ કરવાના. આ રીતે છે ને મીડિયમ આંચે આપણે બધા જાંબુને તરી લઈશું.
આપણે છે ને સાવ સહેલી રીતથી એકદમ સરસ માવાના ગુલાબજાંબુ બનાવ્યા છે. તો હું તમને બતાવું છું, એકદમ સોફ્ટ અને રસીલા આપણા ગુલાબજાંબુ તૈયાર થયા છે, રસથી ભરેલા અને એકદમ સોફ્ટ છે. આપણે છે ને એકદમ સોફ્ટ અને રસીલા એવા ગુલાબજાંબુ બનાવ્યા છે, તમે જોઈ શકશો. જો મારા આ જાંબુની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા માવાના ગુલાબજાંબુની રેસીપી તમને કેવી લાગી. Thank you.